હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે તમારી માટે રક્ષાબંધન સ્પેશિયલ ફૂલ થાળી લઈને આવી છું, તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે બાસુંદી બનાવશું. તો આ બાસુંદીનું મેં પેકેટ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. બનાવવાનું શરૂ કરશું. આ પેકેટ તમને કોઈ કરિયાણાની દુકાને આરામથી મળી રહેશે. તો આપણે એક પહેલાં તપેલી લઈશું, એમાં આપણે અડધો લીટર દૂધ લઈશું. આપણે અડધો લીટર દૂધની બાસુંદી બનાવવાની છે, એટલે આપણે અડધો લીટર દૂધ લેવાનું છે. અને દૂધ હંમેશા તમારે ફૂલ ફેટનું લેવાનું છે અને દૂધને પહેલાં આપણે સારી રીતે ગરમ કરવાનું છે. તો આને ગેસ ઉપર આપણે મૂકી દઈશું. તો દૂધ તમારે હંમેશા ફૂલ ફેટનું લેવાનું છે ને આ દૂધ આપણે ગરમ થાય ત્યાં સુધી એને આપણે ઉકાળી લેવાનું છે. અને આમાં આપણે ખાંડનો ઉપયોગ આમાં જરાય આપણે કરવાનો નથી. જ્યાં સુધી દૂધ ગરમ એકદમ આપણે સારી રીતે દૂધને ઉકાળી લઈશું. તો એક વાટકો મેં લઈ લીધો છે, તમે જોઈ શકો છો. એમાં આપણે આ અડધું જે મિશ્રણ છે એ આપણે અડધું જ લેવાનું છે. આમાં તમે પરફેક્ટ માપ રાખશો તો તમારી બાસુંદી એકદમ સરસ મજાની થશે. અને 1 લીટર દૂધ હોય તો તમારે આખું પેકેટ એમાં નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે અડધું લીધું છે ને અડધું બચાવ્યું છે. અડધો લીટરમાં આપણે અડધો વાટકો જ નાખવાનું છે. તમે જોઈ શકો છો, આપણું દૂધ એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આ જે બાસુંદીનો પાવડર છે આપણે અંદર એડ કરશું. ધીરે ધીરે તમારે આ રીતે એડ કરવાનો છે અને બધું સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. કોઈ જાતની એમાં ગુટલી ન રહી જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને હળવું હળવું આપણે હલાવી લઈશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણી બાસુંદી એકદમ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને આપણે 20થી 25 મિનિટ આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. અને હવે આપણી બીજી વાનગી છે કટલેસ. તો આપણે કટલેસ બનાવશું. તો એ બટેટા મેં અગાઉથી જ બાફીને રાખ્યા હતા, તમે જોઈ શકો છો. તો બટેટાને આપણે એકદમ સરસ મજાના આપણે મેશ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આ પૌવા લીધા છે, પૌવાથી આપણે એકદમ ઇડલી, આપણે સોરી, કટલેસમાં એકદમ સરસ મજાનું બાઇન્ડિંગ રહે. તો તમે પૌવા તમારે ઘરે હોય તો થોડા ઘણા આપણે પૌવા આ રીતે નાખી દેવાના, અથવા તમે ટોસનો ભૂકો પણ તમે આમાં નાખી શકો છો. પછી આ આદુ મરચાંની પેસ્ટ છે, એ આપણે અડધી ચમચી લઈ લઈશું. આદુ અને મરચાંની પેસ્ટ છે, તીખું તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. આપણે લીંબુ લઈ લઈશું. લીંબુ તમે જેવું તમે ખાટું તમને જેવું પસંદ હોય એ રીતે તમારે લીંબુ લઈ લેવાનું.
અને આપણે અડધી ચમચી ખાંડ લઈ લઈશું. ખાટું અને મીઠું સરસ મજાનું ટેસ્ટમાં હોય તો જ તમને ખાવાની મજા આવશે. અડધી ચમચી હળદર લઈ લઈશું, અડધી ચમચી મીઠું લઈ લઈશું, અડધી ચમચી હિંગ લઈ લઈશું, અડધી ચમચી ધાણા જીરું લઈ લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ થોડીક કોથમરી લઈ લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. સરસ મજાનું આપણે આ રીતે તમે કરશો તો એકદમ સરસ મજાની તમારી કટલેસ બનશે. તમે જોઈ શકો છો, આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું. હવે આપણે આમાં એક ગોળ ગોળ લુવા વાળી લઈશું અને આપણે કટલેસનો સરસ મજાનો શેપ આપી દઈશું. તમારે જે રીતે કટલેસનો શેપ રાખવો એ રીતે આપણે તમે આ રીતે ત્રિકોણમાં પણ રાખી શકો છો કટલેસનો શેપ. તો આપણે બધી જ કટલેસ આ રીતે કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી સરસ મજાની કટલેસ બનીને એકદમ સરસ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એક આ મેં રવો લઈ લીધો છે. રવામાં આપણે કટલેસને આ રીતે ટીપ કરવાની છે આગળ પાછળ. તમે જોઈ શકો છો, આ રીતે રવાને તમે આ રીતે કરશો એટલે તમારી એકદમ કટલેસ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો આપણી બધી જ કટલેસને આપણે આ રીતે કરી લઈશું. આપણી બધી જ કટલેસ બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મેં અગાઉથી જ તેલ ગરમ થવા મૂકી દીધું હતું, તમે જોઈ શકો છો. તો આપણે હળવા હાથે આપણે કટલેસને અંદર નાખશું. તો હળવા હળવા હાથે એકદમ તેલ તમારે આમાં ફૂલ જ રાખવાનું છે. તો આપણે બધી જ કટલેસ આપણે એમાં નાખી દીધી. તો એને ફૂલ ગેસે જ આપણે એને થવા દેવાની છે. તો આપણી બધી જ કટલેસ એકદમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે એને એક એક કરીને આપણે બહાર કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. આને થોડી સેલો ફ્રાય જ કરવાની છે, કારણ કે આપણે બટેટા તો એકદમ આપણે પાકી ગયેલા જ હોય. તો આપણે બધી જ કટલેસ આપણે બહાર કાઢી લઈશું. હવે આપણે ત્રીજી વાનગી બનાવશું. આપણે મેથી ગોટા બનાવવાના છે. તો અમે મેથી ગોટાનું પેકેટ લઈ લીધું છે. આ 400 ગ્રામનું પેકેટ છે અને આપણે હાફ પેકેટ લેવાનું છે. તો આપણે આ પેકેટને આપણે ખોલશું આ રીતે, તમે જોઈ શકો છો. અડધું જ આપણે કરવાનું છે, એટલે આપણે આને ખોલશું. તો આપણે મેથી ગોટાનો પાવડર લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને આપણે હળવું હળવું આમાં પાણી નાખીને આપણે વિસ્કરના મદદથી આને ગોળ ગોળ આપણે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એને હલાવી લેવાનું છે અને આને 15 મિનિટ આપણે એમનેમ રહેવા દેવાનું છે. 15 મિનિટ પછી આપણે એને જોઈશું. તો 15 મિનિટ આપણે એને મૂકી દઈશું સાઈડમાં. અને ચોથી વાનગી છે આપણે પૂરી કરવાની છે. તો મેંદાનો લોટ મેં લઈ લીધો છે, તમે જોઈ શકો છો. તો મેંદાનો લોટ એક વાટકી જેટલો મેં મેંદાનો લોટ લીધો છે. આપણે એને સારી રીતે આપણે ચાળી લઈશું. મેં મેંદાનો લોટ લઈ લીધો છે, તો અમે સ્વાદ મુજબ આપણે મીઠું નાખી દઈશું અને મોણ નાખી દઈશું. તો અડધી ચમચી મેં મીઠું લઈ લીધું છે અને 1 ટીસ્પૂન આપણે તેલ લીધું છે. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને સરસ મજાનો આપણે લોટ બાંધી લઈશું આ રીતે.
સરસ મજાનું આ મોણ અને મીઠું હશે ને તો તમારી પૂરી એકદમ સરસ બનશે. તો હળવા હાથે આપણે પાણી લેતા જશું ને લોટ બાંધતા જશું આ રીતે તમે જોઈ શકો છો. અને રોટલી કરતાં લોટ સહેજ કડક અને આપણે ભાખરી કરતાં ઢીલો, એટલે માપમાં લોટ બાંધવાનો છે. એટલે મીડિયમ, તમારે બહુ કઠણ પણ ન થઈ જાય અને ઢીલો પણ ન થઈ જાય. લોટ બાંધવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે થોડું થોડું પાણી લેતું જવાનું, લોટ આપણે બાંધતો જવાનો. તો સારી રીતે આપણે લોટને બાંધી લઈશું. આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે નાના નાના આપણે આના લુવા વાળી લઈશું, એટલે સરસ મજાની આપણે પૂરી કરશું. તો તમે જોઈ શકો છો આપણે સરસ મજાના લુવા વળાઈ ગયા છે. તો આને હવે એક ગોળ પાટલી લઈ લીધી છે મેં, એમાં આપણે લુવો લઈ લીધો છે. હવે આપણે સરસ મજાની પૂરી વણી લઈશું. તો આ ગોળ ગોળ તમારે કરતું જવાનું અને પૂરીને વણતી જવાની છે. તમને એવું લાગે તો થોડો કોરો લોટ સાઈડમાં આપણે લઈ લેવાનો અને પૂરીને ટીપ કરતું જવાનું. તો આ રીતે આપણે ગોળ પૂરી એકદમ સરસ રીતે વણી લઈશું. તો આ રીતે એકદમ સરસ મજાની આપણે ગોળ પૂરી બધી જ આ રીતે વણી લઈશું. આપણી બધી જ પૂરી વણાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને તેલમાં ફ્રાય કરશું. આપણું તેલ ગરમ સરસ થઈ ગયું છે, તો આપણે પૂરી તળવાનું શરૂ કરશું. તેલ એકદમ સરસ મજાનું આવી જાય ત્યારે તમારે પૂરી નાખવાની, તો જ તમારી સરસ મસ્તીની ફૂલીને દડા જેવી પૂરી થશે. તો તમે જોઈ શકો છો આ રીતે તમારે કરતું જવાનું, એટલે તમારી પૂરી એકદમ સરસ મજાની ફૂલશે. તો તમે જોઈ શકો છો. હવે એને આપણે પલટાવી લઈશું. આ રીતે એને ઉપર તેલ નાખતું જવાનું અને એને ફેરવતી જવાની તમારે આ રીતે. ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. આપણી પૂરી તળાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી ગોલ્ડન કલરની બ્રાઉન કલરની થાય પછી તમારે એને બહાર કાઢવાની છે. તો આ જ રીતે આપણે બધી જ પૂરી તળી લઈશું. આપણે મેથી ગોટાને 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો એ સેટ થઈ ગયું છે. તો આમાં બધું નાખેલું તો આવે છે ઈસ્ટર્ન, પણ આપણે તોય પણ આપણે એકદમ લીલી મેથી આપણે થોડીક નાખશું એટલે સ્વાદ વધારે સરસ આવે. તો તમે જોઈ શકો છો. તો આપણે બધું જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે તો આપણે ગોટા પાડવા મળશું. આ રીતે તેલ આપણું અગાઉથી જ આપણે ગરમ થવા મૂકી દીધું હતું, એટલે તમે આ રીતે તમારે છાંટા ન ઉડે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું અને હળવું હળવું તમારે આ મેથી ગોટા મૂકવાના છે. તો આ રીતે હળવું હળવું આપણે બધા જ ગોટા મૂકી લઈશું. આમાં તમારે ઓછું મીડિયમ તેલ આવવા દેવાનું છે, પણ આપણે થોડુંક વધારે તેલ આવી ગયું છે. તમે જોઈ શકો છો આ રીતે બધા જ આપણે ગોટા મૂકી દઈશું અને હળવા ધીમા હાથે આપણે એને ચડવા દઈશું.
અમે તમે વધારે ઉતાવળ કરશો તો અંદરથી મેથી ગોટા કાચા રહેશે અને બહારથી ચડી જશે, એટલે એને ધીમા તાપે જ એને ચડવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના ચડી ન જાય ત્યાં સુધી એને આપણે નીચે ઉતારવાના નથી. હવે આપણે બધા જ મેથી ગોટા આપણે બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના આપણે મેથી ગોટા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો એને પ્લેટમાં લઈ લઈશું આપણે. તો આપણે શાક બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે આ છોલે ચણા મેં લીધા છે. મેં રાતે પલાળી દીધા હતા અને બાફીને કમ્પ્લીટ કરી દીધા હતા. તો આનું આપણે શાક કરવાનું છે. તો ચાલો આપણે શાક કરશું. પહેલાં આપણે અડધી ચમચી રાઈ જીરું લઈ લઈશું. પછી આપણે 2થી 3 આપણે લવિંગ નાખી દઈશું. આ તમાલપત્ર નાખી દઈશું. હવે એમાં આપણે ચપટી હિંગ નાખી દઈશું. હિંગ નાખ્યા પછી આપણે આ ડુંગળીની ગ્રેવી છે એ આપણે નાખી દઈશું. આ ડુંગળીની ગ્રેવી છે એકદમ સરસ મજાની સતળાઈ જાય આ રીતે. હવે આ રીતે તમારે ડુંગળીમાંથી તેલ છૂટું પડી જાય પછી તમારે ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે. આ આપણે બે ટમેટાની ગ્રેવી છે, તો એને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને સારી રીતે આપણે હલાવી લઈશું. આદુ અને મરચાંની પેસ્ટ છે એને પણ આપણે લઈ લઈશું. હવે આપણે બધા સૂકા મસાલા કરી લઈશું. આપણે આ કાશ્મીરી મરચું છે અડધી ચમચી લીધું, ધાણા જીરું અને મીઠું સ્વાદ મુજબ. તમે બાફામાં મીઠું લીધું હોય તો તમે આમાં ઓછું નાખજો, પછી તમારા ઘરના ટેસ્ટ મુજબ તમે મીઠું નાખી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે ચડવા દઈશું. તમારે તેલ છૂટું પડી જાય પછી તમારે એમાં આ છોલે નાખવાના છે. તો આ રીતે આપણે સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું અને હવે એને આપણે 5થી 10 મિનિટ એને કૂક થવા દઈશું, એટલે સારી રીતે આપણે એને ઢાંકી દઈશું. આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણી રક્ષાબંધન સ્પેશિયલ થાળી, ફૂલ થાળી તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો આ રક્ષાબંધનમાં તમે પણ તમારા ભાઈઓ માટે તમે આ રીતે ફૂલ થાળી તમારા ઘરે ચોક્કસથી બનાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે ક્યાં ક્યાંથી જોવો છો એ પણ મને મારી કમેન્ટમાં મને કહેજો. અને હવે એક નવી રેસીપી સાથે મળશું આપણે. આવજો.